એક ભાઈ બિચારો દવાખાને ગયો તો ડૉક્ટર સામો બેઠો ને, તો ડૉક્ટર સાહેબ એવું પૂછ્યું કે બોલો ભાઈ શું થાય છે? તે તો ગળગળો થઈ ગયો. રોમાં મારા વાલા, તમ તારે કયો શું થાય છે?
એ કે સાહેબ સાહેબ સવારે એ કે ત્રણ ખાનાવાળું ટિફિન લઈને હું કામે ગયો જાઉં.
તો કેમ ડબ્બા વધારે?
ના ના એવું કાંઈ નથી.
તો હોય કયો, તમ તારે રોવામાં જે થતું હોય કયો.
એ કે સાહેબ એ કે ત્રણ ખાનાવાળું ટિફિનનું ડબલું લઈને ગયો હતો ને સાંજે ઠાકો પાકો. એ કે સાહેબ કામેથી મારા ઘેરે જ આવો. એ કે સાહેબ ગામને ગોળીઓ પાતો પાતો ટ્રાફિક વીંધીને માંડ ઘેરે પૂગ્યો.
તો હું?
એ કે સાહેબ લિફ્ટમાંથી બારો નીકળીને મારા ઘરના ઉંબરામાં પગ મૂકું ને ખબર નહીં સાહેબ હું થાય, મારા કાનમાં મારા કાનમાં સાહેબ ધાક પડી જાય છે સાહેબ, મારા કાનમાં ધાક. સાહેબ મને મારા ઘરનું સંભળાતું નથી.
ડૉક્ટર સાહેબ ગળગળા થઈ ગયા.
ભલા માણા, અરે તું તારા ઘરના ઉમરામાં પગ મૂક અને તારા ઘરનું નથી સંભળાતું ભલા માણા, એ રોગ નથી, તારી હાથ પેઢીના પૂન તારી પાસે ભેળા થયા કે તને તારા ઘરનું સંભળાતું નથી. આ તો તું મારી પાસે આવ્યો, પણ મારે કોની પાસે જવું ભાઈ?
એ બધા આમ જ હાલે છે, પણ ભજનના ભરોસે રહેજો, ભજન ભેળા રહેજો, ભજન સાંભળતા રહેજો બાપ, ઉપાધિ નહીં રહે. બસ એક વાત હવે મને.